હેલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આપણે નામાના બે શબ્દ ખરીદી અને વેચાણ એટલે શું, તે ઉપરાંત ખરીદ પરત અને વેચાણ પરત કોને કહેવાય તે જાણીશું. આપણે રોજિંદા જીવનમાં એ શબ્દોનો ઉપયોગ કરતા હોઈએ છીએ. વેપારી માલની લેવડ દેવડ કરે ત્યારે આ શબ્દોનો પ્રયોગ થતો હોય છે. વેપારી જે વસ્તુનો વેપાર કરતો હોય તેવો માલ રોકડેથી કે શાખ પર જ્યારે પોતે મેળવે છે ત્યારે એને ખરીદ્યું એમ કહેવાય. જ્યારે એ જ માલ રોકડેથી કે શાખ પર કોઈ ગ્રાહકને આપે છે તો એને વેચાણ થયું કહેવાય. ખરીદી હંમેશા ઉધાર બાજુ નોંધાય છે અને ખરીદ ખાતું હંમેશા ઉધાર બાકી દર્શાવે છે, જ્યારે વેચાણ હંમેશા જમા બાજુ નોંધાય છે અને વેચાણ ખાતું જમા બાકી દર્શાવતું હોય છે. આમ ખરીદ પરત અને વેચાણ પરત એટલે શું? તો કે જ્યારે કોઈ પણ વસ્તુ આપણે લઈએ છીએ ત્યારે એ આપણી ધાર્યા મુજબની ક્વોલિટીનું ન હોય, ગુણવત્તા ઓછી હોય અથવા ધાર્યા મુજબની ક્વોન્ટિટીમાં ના આવ્યું હોય, આપણે જેટલું મંગાવ્યું હોય એટલું ના હોય, નુકસાનીવાળો હોય માલ, ત્યારે આપણે ખરીદેલો માલ જ્યારે આપણે જેના પાસેથી ખરીદ્યો છે એને પાછો મોકલાવીએ છીએ ત્યારે એને ખરીદ પરત કહેવાય છે. ખરીદીની ઉધાર બાકી હોય, જ્યારે ખરીદ પરત હંમેશા જમા બાકી દર્શાવે છે. વેચાણ પરત એટલે શું? તો કે એવી જ રીતે વેચાણ કરીએ ત્યારે આપણે ગ્રાહકને માલ આપ્યો હોય છે, પણ ઘણીવાર ક્વોન્ટિટીમાં કે ક્વોલિટીમાં ગ્રાહકની જે અપેક્ષા હોય એ મુજબનો ના હોય અથવા તો નુકસાનીવાળો નીકળે, ત્યારે ગ્રાહક જ્યારે માલ પરત કરે છે ત્યારે વેચેલો માલ પરત આવે છે, એને આપણે વેચાણ પરત કહેતા હોઈએ છીએ. વેચાણની હંમેશા જમા બાકી હોય છે, જ્યારે વેચાણ પરતની હંમેશા ઉધાર બાકી હોય છે. અને આપણે આમ તો જાણીએ જ છીએ એ પ્રમાણે આપણે ખાતાનો નિયમ બોલીએ ત્યારે આપણે બોલતા હોઈએ છીએ, આવે તો ઉધાર અને જાય તે જમાના નિયમ મુજબ. માલ આવે છે ત્યારે ખરીદી છે અને માલ જાય છે ત્યારે વેચાણ છે, એટલે એ રીતે આપણે ઉધાર અને જમા કરતા હોઈએ છીએ.